મિત્રો, કંઈક નવું આવી રહ્યું છે, એક નવા ગુડ ન્યૂઝ છે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો આજે અમે બનાવી રહ્યા છીએ ઈડલી સાંભાર, જે કોનો ફેવરિટ છે?
મારો.
હેલો મિત્રો, બધા કેમ છો? જય શ્રી કૃષ્ણ.
તો દાળ બાફવા મૂકી દીધી છે અને અત્યારે જો આ બધું સુધારવાનું કામકાજ હાલે છે.
સાસુ વહુ મળીને બધું સુધારે છે.
અમારો જો આમનામ આખો દિવસ નીકળી જાય છે હાહુ વહુનો. વિડીયો બનાવી, એડિટિંગ કરીને, vlog બનાવીને, કંઈક કંઈક નવું કર્યા કરીને એમાં ને એમાં દિવસ નીકળી જાય છે.
અમારે તો પણ દિવસે ટૂંકો પડે હે.
ડુંગળી અમે મોટી નથી સુધારતા, કારણ કે ડુંગળી મોટી અમારા ઘરમાં કોઈને ભાવતી નથી. ડુંગળીને અમે ક્રશ જ કરી નાખી છે હાવ.
આજે તો ખુશી એમ બહાર ગયા હતા ને, ઝરમર ઝરમર વરસાદ આવતો તો ગણપતિ બાપા તો કેટલાય જોયા.
હા, ગણપતિ હે ને.
તો ગણપતિ બાપા જોતા આવ્યા ને ઝરમર ઝરમર વરસાદમાં પલળતા આવ્યા.
તમારે લોકોને કેવો વરસાદ છે કોમેન્ટ કરજો. અમારા અહીંયા વરસાદ સારો છે આજે તો, હમણાંથી નતો. અને તમે લોકો બધા પૂછો છો ને કે તમે ક્યાં રહ્યો છો, તો અમે નવસારીમાં રહીએ છીએ. આ બાજુ આવો તો જરૂર મુલાકાત લેજો અને અમારા બા તમને મળશે.
મજા આવશે, એક વખત આવો તો ખરા.
હાલો, બધું સુધારાઈ ગયું છે. હવે હવે આ હરગવાને ને બધાને બાફવા મૂકી દઈ. હાલો મમ્મી, કુકર લાવો તો.
હાલો,
એક નવા મહેમાન આવી ગયા છે, સાનુબેન પધાર્યા છે આપણા બ્લોગમાં. સાનુબેન, શું કરો?
આવી ગયો હે દીકા?
માર ઘૂઘરો આવ્યો એમ ને.
ઈ શું
હનુમાન બાપા, હનુમાન બાપા કરે ને એટલે.
હે? બધું બાફવા મૂકી દીધું.
થોડાક જ દિવસોમાં અમારો vlog આવી જશે. એન્ડ શું ગુડ ન્યૂઝ હશે ને ગેસ કરો તમે બધા. જો સાચી કોમેન્ટ હશે ને તો હું બધાની પિન પણ કરીશ. અને એ ગુડ ન્યૂઝ થી બા બહુ જ ખુશ થવાના છે અને બાને એક નવી લાઈફ મળવાની છે. બા બધે ફરી શકશે બધું જ. અને અમારી નવી vlog સિરીઝ પણ આવી જશે એ પછી બધું જ. અને vlog પણ અમારા બહુ મસ્ત મસ્ત આવશે. આનાથી કંઈક અમે ડિફરન્ટ કરવાના છીએ, નવું કરવાના છીએ, જેથી તમને બધાને બહુ મજા આવશે. ગેસ કરજો બધા હો. તો ગાઈઝ, ઇડલી સાંભાર બની ગયો છે અને અમે બધા જમવા બેસી ગયા છીએ.
તમારે જમવું હોય તો આવો ઈડલી સંભાર ખાવા. અમારા આશીષ ને તો બહુ જ વાલી ઈડલી સંભાર.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અમે આવા નવા તમારા